ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાની ગઈકાલે ધરપકડ કરવામાં આવી છે અને એ બાદ અત્યારે હાલ આપના નેતાઓ છે એ લોકો સીધા જ આક્ષેપો ભારતીય જનતા પાર્ટી અને પોલીસ ઉપર કરી રહ્યા છે. શું છે સમગ્ર વિષય, આજે તેના વિશે વાત કરવી છે. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. આ જ વિષયને લઈને વાતચીત કરવા માટે મારી સાથે અત્યારે હાલ આમ આદમી પાર્ટીના રાજુભાઈ કરપડા જોડાયેલા છે. રાજુભાઈ, ચૈતરભાઈની ધરપકડ કરવામાં આવી છે, સૌથી પહેલા તો આ વિષયને લઈને શું કહેવા માંગો છો?
જી હંસિનીબેન, આમ તો અમારું સ્પષ્ટ માનવું છે કે આમ આદમી પાર્ટીને કાયમી ધોરણે દબાવવા, કચડવાના પ્રયત્નો ભારતીય જનતા પાર્ટીએ કર્યા છે.
હમ હમ હમ
એમાં પણ હમણાં જ્યારે ગુજરાતમાં વિસાવદરની જે પેટા ચૂંટણીમાં આમ આદમી પાર્ટીનો વિજય થયો અને ગુજરાતના દરેક ગામડા સુધી, છેવાડાના ઘર સુધી લોકોને આમ આદમી પાર્ટી માટેની લાગણી જાગી, આમ આદમી પાર્ટીને વિચારોને, આમ આદમી પાર્ટીની ચર્ચાઓએ દરેક ગામમાં, દરેક છેવાડાના ઘર સુધી ચર્ચાએ જોર પકડ્યું.
હમ
આ સમયે ભારતીય જનતા પાર્ટી, જેને આમ આદમી પાર્ટી માટે પહેલેથી નફરત છે, આમ આદમી પાર્ટીના નેતાને જોઈએ અને ભારતીય જનતા પાર્ટીને પહેલેથી ડર લાગે છે કે અમારી સત્તા કોઈ છીનવી જશે, અમારા ભ્રષ્ટાચાર કોઈ ઉજાગર કરશે, અમારા નેતાઓને સવાલ કરશે. આવું જો કોઈ હોય કે જે અમારી સાથે ક્યારેય સેટિંગમાં નહીં બેસે તો એ આમ આદમી પાર્ટી છે. જે વિપક્ષની જવાબદારી નિભાવવાની છે પ્રમાણિકતાથી, નિષ્ઠાથી આમ આદમી પાર્ટી ગુજરાતના લોકોનો, ગુજરાતના ખેડૂતો, ગુજરાતના મહિલા, ગુજરાતના યુવાનો, તમામ પીડિત સમુદાયનો અવાજ કોઈ બનતું હોય તો આમ આદમી પાર્ટીના નેતાઓ બને છે. એટલે ક્યાંક ને ક્યાંક આમ આદમી પાર્ટી માટે લોકોની જે લાગણીઓ વધી રહી છે એનાથી બોખલાય અને ભારતીય જનતા પાર્ટી છેલ્લા પાંચ છ દિવસમાં આમ આદમી પાર્ટીના નેતાઓ પર ત્રણ જગ્યાએ કેસ કરે છે. પેલો વડોદરામાં કેસ કરે છે, અમારા જે કાર્યકર્તા નેતાઓ હતા દસ થી વધારે નેતાઓ પર કેસ કરવામાં આવ્યો, ત્યાર પછી સુરેન્દ્રનગરમાં કરવામાં આવ્યો અને ત્યાર પછી આદિવાસી સમાજ માટે જે લડે છે, જેને નકલી કચેરીઓ ઉજાગર કરી છે, જેને હમણાં જ પચીસો કરોડ રૂપિયાનું મનરેગા કૌભાંડ ઉજાગર કર્યું, એવા આદિવાસી સમાજનો અવાજ, એવા ચૈતરભાઈના અવાજને દબાવવાના ભારતીય જનતા પાર્ટીએ ભૂતકાળમાં પ્રયત્ન કર્યા, લોભ લાલચ આપી ચૈતરભાઈ એનાથી સમજ્યા નહીં.
હમ હમ
ચૈતરભાઈને ભારતીય જનતા પાર્ટીમાં લઈ જવાના પ્રયત્નો થયા, પણ ચૈતરભાઈ ભાજપની સામે સરેન્ડર ન થયા. એટલે પોલીસને આગળ કરીને ચૈતરભાઈને દબાવવા માટે, ચૈતરભાઈનો અને આદિવાસી સમાજનો અવાજ દબાવવા માટે થઈ અને આ ભારતીય જનતા પાર્ટીએ, હું આજે નિર્ભયના માધ્યમથી કહીશ કે સમજી વિચારી કરેલું આયોજન પૂર્વકનું કાવતરું છે. કોઈ એવું કે કે મારો કોલર પકડ્યો, અરે ગુજરાત કોઈ કે મને થપાટ મારી, એમાં આવડો મોટો હંગામો. પહેલા તો આરોપ જ જુઠ્ઠો છે, તેમ છતાંય માનો થપાટ મારી એવું માની લઈએ આપણે.
હંસીને બેન, ગુજરાતમાં દારૂ પકડાણો હોય એના પાંચ કલાકમાં ટેબલ જામીન આપી દીધેલા છે, જુગારમાં પકડાણા હોય એને આપી દીધા, ના પગ તોડી નાખ્યા હોય એવા ગંભીર ગુનાના આરોપીને આ ગુજરાતના પોલીસ સ્ટેશનોમાં પાંચ પાંચ કલાકમાં ટેબલ જામીન મળી ગયા છે. સાત વર્ષથી નીચે સજાની જોગવાઈ હોય તો પોલીસ સ્ટેશનમાં ફટાફટ જામીન આપી દે છે. જો તમારું પોલીસ સાથે સેટિંગ હોય તો રાત્રિ રોકાણ પણ કરવું પડતું નથી, ચાર પાંચ કલાકમાં છૂટી જાય છે. ચૈતરભાઈ વસાવાએ એવો તો શું ગુનો કરી દીધો હતો? એના પર આરોપ છે કોલર પકડ્યો, થપાટ મારી. ચૈતરભાઈએ પણ સામે કેસ કર્યો છે. બની શકે, હું એવું નથી માનતો કઈ ઘટના નહીં ઘટી હોય, પણ સામે સામે તું તું મેમે થયું અને આ તું તું મેમે ભારતીય જનતા પાર્ટીનું જે આયોજન પૂર્વકનું ષડયંત્ર હતું એનો જ એક ભાગ હતો કે ચૈતરભાઈને ઉશ્કેરવા, ચૈતરભાઈ સાથે ગાળાગાળી કરવી, ચૈતરભાઈને કાટલો પકડવો, ચૈતરભાઈ સાથે આ બધું થયું. સામે જયારે ચૈતરભાઈએ કહ્યું કે આ બધું ખોટું છે, આ ન થવું જોઈએ, ચૈતરભાઈ પોલીસને બોલાવી, તો ચૈતરભાઈની ટીમે બોલાવી પોલીસને, ત્યાંના રહેલા અધિકારીઓએ પોલીસને જાણ કરી. પણ આખી ઘટનામાં ક્યાંક ને ક્યાંક ચૈતરભાઈનો અને આદિવાસી સમાજનો અવાજ દબાવવાના પ્રયત્ન થાય છે.
હમ
અને ગુજરાતની અંદર કોઈ પણ ભાજપની સામે અવાજ ઉઠાવશે તેનો અવાજ દબાવવાના ભારતીય જનતા પાર્ટી પ્રયત્ન કરે છે. પણ આજે નિર્ભયના માધ્યમથી કહીએ છીએ કે જેટલા પણ અધિકારીઓએ ભાજપનો હાથો બનીને કામ કરવું હોય એટલા કરી લે, ગુજરાતની જનતા આવનાર સમયમાં ચોક્કસથી આ વાતનો બદલો લેશે.
રાજુભાઈ, ભરૂચના સાંસદ મનસુખ વસાવા છે, એમના દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે ચૈતરભાઈએ સૌથી પહેલા જે મિટિંગ થઈ હતી એની અંદર ગેરવ્યાજબી સવાલો પૂછ્યા હતા, એ બાદ ક્યાંક ચૈતર વસાવાએ મારામારીની શરૂઆત કરી હતી, એમના દ્વારા એવા આક્ષેપો મૂકવામાં આવ્યા છે. અને ખાસ કરીને બીજો પણ એક સવાલ સાથે પૂછી જ લઉં કે જે સંજય વસાવા સાથે જે આ બબાલ થઈ હતી એમને ફરિયાદમાં એવું લખ્યું છે કે ધાક ધમકી આપી હતી, અપશબ્દો બોલ્યા હતા, તો એને લઈને તમે શું કહેવા માંગો છો?
આપની વાત એક વખત માટે હું સહમત થઈ ગયો. ધાક ધમકી આપી, અપશબ્દ કહ્યા, આવું કહેવાનું છે ફરિયાદીનું.
હમ હમ
મારું એ કહેવાનું છે કે ધાક ધમકી આપીને અપશબ્દ આપ્યા એમાં રાતના દસ વાગ્યા સુધી એફઆઈઆર ની કોપી પરિવારને નથી મળી. શા માટે નથી મળી? શું પોલીસને કોઈને પૂછીને કલમો ઉમેરવાની હતી? શું પોલીસને કોઈને પૂછીને ફરિયાદીની ફરી વખત વિશેષ નિવેદન લેવાનું હતું?
હમ હમ
ફરિયાદીએ પોતે કહ્યું છે કે મારી સાથે ગાળાગાળી કરી છે, મારી સાથે માનો કે મનસુખભાઈ વસાવાના કહેવા મુજબ મારામારી કરી. મારામારીના આરોપીને પણ પોલીસ સ્ટેશનમાંથી પાંચ કલાક છ કલાકમાં જામીન મળી જાય આવા હું સો દાખલા ગુજરાત પોલીસને આપી શકું.
તો ચૈતરભાઈને ગઈકાલે ધરપકડ કરવામાં આવી, પરિવારને શા માટે મળવા દેવામાં ન આવ્યા? શા માટે એફઆઈઆર, ઓનલાઈન એફઆઈઆર ન ચડાવવામાં આવી? ગઈકાલ રાત્રે એક વાગ્યા સુધી મેં ચેક કર્યું છે, ઓનલાઈન એફઆઈઆર ચડાવવામાં નથી આવી. ચૈતરભાઈની ધરપકડ કરવામાં આવી ત્યાર પછી રાત્રે સાડા અગિયાર વાગે ચૈતરભાઈને કહેવામાં આવે છે કે તમારી અટકાયતનો સમય અત્યારે બતાવીશું. શા માટે? અરેસ્ટ મેમોમાં તમે સહી કરી દો, ચૈતરભાઈને દબાવવાના પ્રયત્નો થયા છે. તમે વહેલે સમજો કે સાંજના તમે ત્રણ ચાર વાગે ધરપકડ કરો છો અને રાત્રે સાડા અગિયારે શા માટે અરેસ્ટ મેમો બતાવો છો? સમય અરેસ્ટ મેમોમાં સાંજનો, રાત્રિનો નાખવામાં આવે છે. એટલે મારી વાત સીધી છે કે મનસુખભાઈ વસાવાનો આક્ષેપ હોય કે બીજા કોઈનો આક્ષેપ હોય, ચૈતરભાઈ પર એવડો ગુનો જ નથી કે અત્યાર સુધી ચૈતરભાઈને જેલમાં રાખવા પડે કે લોકઅપમાં રાખવા પડે.
હમ
મહત્વનું એ છે કે કમલમમાંથી જે સૂચના આવશે એ મુજબ કલમ ઉમેરવાની છે, એટલા માટે એફઆઈઆર ની કોપી નથી આપી. કમલમમાંથી સૂચના આવશે એ મુજબ ચૈતરભાઈ પર કાર્યવાહી કરવાની છે, એટલા માટે જામીન નથી આપ્યા.
હમ
અમે એ પણ કહીએ છીએ કે ખાખીને દાગ લગાવતા કૃત્ય જે ગુજરાતમાં પોલીસ કરી રહી છે, ડીજીપી સાહેબને પણ કહીએ છીએ કે આવનાર સમય આ વાતને યાદ રાખશે. જ્યાં પણ કોઈ અવાજ ઉઠાવે છે તો ભાજપનો હાથો બનીને જે પોલીસ કામ કરે છે, આનાથી નિમ્ન કક્ષાનું લોકશાહીમાં કોઈ બીજું કૃત્ય ના હોઈ શકે. અમરેલીમાં ભાજપના નેતાને રૂડું દેખાડવા માટે પાયલ ગોટીને પટ્ટા મારવામાં આવ્યા, ફુલેકું કાઢવામાં આવ્યું કુંવારી દીકરીનું. અહીંયા રાજકોટમાં બે દિવસ પહેલા ક્ષત્રિય સમાજનું જે આંદોલન જે તે સમયે પોતાના સન્માન માટે જે આંદોલન ચલાવી રહેલા હતા, એવા પીટી જાડેજાને પણ રાજકીય હાથો બની, ભાજપના નેતાનો હાથો બનીને અસામાજિક પ્રવૃત્તિઓ કરવા કરે છે આવું બતાવી પોતાને મળેલી સત્તાનો દુરુપયોગ કરી કંઈક ને કંઈક એને પણ પાસા હેઠળ ધકેલી દેવામાં આવ્યા. તો સીધી વાત એ છે કે ભાજપ સામે કોઈ સવાલ કરશે, ભાજપ સામે કોઈ આંદોલન કરશે તો આ વ્યક્તિના અવાજ દબાવવાના પ્રયત્ન થાય છે. પણ આમ આદમી પાર્ટી આંદોલનમાંથી પેદા થયેલી પાર્ટી છે. પોલીસ પ્રશાસનને કહીએ છીએ, તમામ પોલીસ અધિકારી ખરાબ નથી, પણ જેટલા પાંચ ટકા પોલીસ અધિકારીઓ ખરાબ છે, ભાજપનો હાથો બનીને કામ કરે છે, એને કહીએ છીએ કે તમે લોકો ખેસ પહેરી લ્યો. ગઈકાલની ડેડિયાપાડાવાળી જે વાત છે એમાં પોલીસ અધિકારી એવું કહે છે કે આમ આદમી પાર્ટીના કાર્યકર્તા આવું કરે છે, આમ આદમી પાર્ટીના, મેં વિડીયોમાં સાંભળ્યું છે. અરે ભાઈ, તું ભાજપના નેતા છો, તમે આમ આદમી પાર્ટીનું નામ લઈને એલિગેશન કરવાની પોલીસને કોને સત્તા આપી છે? ભાજપના પ્રવક્તા બનીને ગુજરાત પોલીસ કામ કરતી હોય આવું સ્પષ્ટ દેખાય છે ક્યાંક ને ક્યાંક. પણ સીધી વાત એ છે કે આંદોલનમાંથી પેદા થયેલી પાર્ટીના નેતાઓ પોલીસથી નથી ડરવાના, નથી ભાજપના જૂઠા કેસ, જૂઠા નિવેદનોથી ડરવાના. આવનાર સમયમાં આજે અમારી ટીમ ત્યાં ચૈતરભાઈ વસાવાના મળવા માટે પણ ગઈ છે. એના વકીલ તરીકે ગોપાલભાઈ ઇટાલિયા પણ ત્યાં પહોંચશે.
આવનાર સમયમાં જેટલા પણ દબાવવાના ભાજપ પ્રયત્ન કરશે સ્પ્રિંગની માફક, એટલું વધારે લોકો સટકશે. વાત દુઃખ એ વાતનું છે કે લડાઈ ભાજપની આમ આદમી પાર્ટીની છે. બે પાંચ પોલીસ અધિકારીઓના કારણે આખા ગુજરાતની પોલીસ શર્મિંદા થાય આવા કૃત્ય નર્મદા જિલ્લામાં, ભરૂચ જિલ્લામાં થઈ રહ્યા છે.
રાજુભાઈ, અત્યારે હાલ જે પ્રમાણે મેં કાલે ઈસુદાનભાઈ સાથે પણ વાતચીત કરી હતી, એમણે પણ ઘણી બધી માંગ કરી છે કે અત્યારે હાલ અમારી માંગ આવી આવી છે, તો હવે તમારા લોકોની શું માંગ રહેલી છે ચૈતર વસાવાને લઈને? જે અત્યારે હાલ તમે કહો છો કે અન્યાય થઈ રહ્યો છે, તો તમારી માંગ શું છે હવે આગામી સમય માટેની?
માંગ કોની સામે કરવાની?
હમ
સત્તાના નશામાં ભાજપના નેતાઓ, સત્તામાં બેઠેલા લોકો અહંકારમાં નાચે છે. વિપક્ષનો અવાજ એમને ગમતો નથી, વિપક્ષના ચહેરા ગમતા નથી. ટીવી ચેનલોમાં તો આજથી બે વર્ષ પહેલા આવવાનું બંધ કરી દીધું કે આમ આદમી પાર્ટીના નેતા હશે તો અમે નહીં બેઠીએ. આમ આદમી પાર્ટીના નેતાને સીએમ મળવા માટે સમય ન આપે, આમ આદમી પાર્ટીના નેતાના સવાલોના જવાબ નથી આપી શકતા.
હમ
વાત એ છે કે માંગણી કોની પાસે કરીએ? માંગણી હવે માત્ર ને માત્ર અમે લોકો કોર્ટમાં કરશું. જ્યાં જ્યાં પણ ખોટી રીતે ગુનાઓ દાખલ કરવામાં આવે છે, ક્યાંક ને ક્યાંક વિપક્ષને જે દબાવવાના પ્રયત્ન થાય છે, તો સો ટકા અમે હાઈકોર્ટ અને જરૂર પડશે તો સુપ્રીમ કોર્ટમાં આ તમામ મુદ્દાઓને લઈને જશું. અમારી વાત અત્યારે એટલી છે કે ગુજરાત પોલીસે જેવી રીતે ભાજપનો હાથો બનીને કામ કર્યું છે, તો અમે એને વિનંતી કરીએ છીએ કે આવનાર તમારી પેઢી પણ તમારી ઉપર થૂકે આવું ન થવું જોઈએ. બે પાંચ અધિકારીઓના પાપે આખી પોલીસ બદનામ થઈ રહી છે. ચૈતરભાઈ વસાવા પર જે સંજય વસાવાએ આરોપ મૂક્યો એ આરોપ મુજબ એને તાત્કાલિક જામીન મળી જવા જોઈએ. ચૈતરભાઈના વહેલી તકે જામીન આપી દેવામાં આવે અને જે ખરેખર ચૈતરભાઈએ આરોપ મૂક્યા છે સંજય વસાવા અને એની ટીમે જે ચૈતરભાઈએ અરજી કરી છે એ મુજબ એફઆઈઆર દાખલ થઈ અને સંજય વસાવા પર પણ કાર્યવાહી થવી જોઈએ. જી,
રાજુભાઈ, વધુ એક સવાલ પૂછવા માંગીશ કે જે પ્રમાણે તમે આગળ કહ્યું એ પ્રમાણે કે હવે વિસાવદરના ધારાસભ્ય Gopal Italia છે તે પણ ક્યાંક ચૈતર વસાવાને મળવા જવાના છે, તેમની સાથે રહીને જે પણ આગળની કામગીરી છે એ કરવાના છે, તો એને લઈને વધુ વિગતો આપશો?
હાલ તો ગોપાલભાઈ ઇટાલિયા હાઈકોર્ટમાં એક વકીલ તરીકે, તો ત્યાં એડવોકેટ તરીકે, પાર્ટીના એક નેતા તરીકે સાથે જ મહત્વની ભૂમિકા જ્યારે આજે ચૈતરભાઈને હાજર કરશે ત્યારે એક એડવોકેટ તરીકેની ભૂમિકા અદા ગોપાલભાઈ કરશે.
હમ હમ
આગળનું જે કાર્યક્રમ છે તો જરૂર પડશે અને જો પ્રદેશ નેતૃત્વ અને રાષ્ટ્રીય નેતૃત્વ નક્કી કરશે તો ખૂબ મોટી સંખ્યામાં તમામ પ્રદેશના નેતા પોતાની ટીમ સાથે પણ ત્યાં જશે. સીધી વાત એ છે હંસિની બેન, આજે નિર્ભયના માધ્યમથી ભારતીય જનતા પાર્ટી ગુજરાત પોલીસને કહીએ છીએ, સીધી વાત એ છે કે જેટલા પણ ખોટી રીતે દબાવવાના પ્રયત્ન કરશે એવડી ડબલ તાકાતથી અમે લોકો પણ ત્યાં આવીશું. હાલ જે વિજય સંદેશ યાત્રા ગુજરાતના દરેક જિલ્લાઓમાં ફરી રહી છે, હાલ જે ભારતીય જનતા પાર્ટી બોખલાઈ ગઈ છે, જેના કારણે આ અવનવા પ્રયત્નો કરી અમારા નેતાઓને જે ફસાવવાના પ્રયત્ન થાય છે, પરંતુ જરૂર પડશે, હાલ ગોપાલભાઈ, મનોજભાઈ સહિતની ટીમ ગઈ છે, જરૂર પડશે તો ઈસુદાનભાઈ, પ્રવીણભાઈ, સાગરભાઈ, હું પોતે, જરૂર પડશે તો અમારા બીજા ધારાસભ્યો પણ આ લોકો ટીમ સાથે ત્યાં જશે.
હમ
ભારતીય જનતા પાર્ટીથી દબાવવાની વાતમાં બિલકુલ નથી. અમારા એક પણ કાર્ય, આ તો અમારો ધારાસભ્ય છે, એક પણ કાર્યકર્તાને દબાવવાના પ્રયત્ન કરશે બિલકુલ સાખી લેશું નહીં.
હમ હમ
જેવડી તાકાતથી ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવા પડે તો કરીશું, રજૂઆત કરવી પડે તો કરીશું, અને પોલીસ સ્ટેશનની અંદર જો ધરણા પર બેઠવું પડે તો પણ બેઠીશું. પણ જે પોલીસ અધિકારી ભાજપના ખોળે બેસી ભાજપનો ખેસ નથી પહેર્યો પણ ભાજપના નેતાએ જાણે દત્તક લીધો હોય એવી રીતે જે અમુક અધિકારી કામ કરે છે, એને ગુજરાતની જનતા સામે નગ્ન કરવાનું કામ અમે લોકો કરીશું.
જી રાજભાઈ, મારી સાથે જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
એટલે જે પ્રમાણે આપણે વાત કરીએ આમ આદમી પાર્ટીના નેતા રાજુભાઈ સાથે, એમના દ્વારા પણ અનેક એવા ખુલાસા કરવામાં આવે છે. ખાસ કરીને Gopal Italia સહિત અત્યારે હાલ આમ આદમી પાર્ટીના ઘણા બધા એવા નેતાઓ છે કે જે લોકો ત્યાં પહોંચી રહ્યા છે. ચૈતર વસાવાની પત્નીનું પણ આહવાન જોવા મળ્યું હતું. એટલે અત્યારે હાલ ક્યાંક એવા પણ એંધાણ લાગી રહ્યા છે કે હવે ક્યાંક નવા જૂની થવાના એંધાણ છે. અપડેટ વિશેની વાત કરવામાં આવે તો chaitar vasava છે એમનું ક્યાંક આજે કોર્ટમાં રજૂ કરવાના છે એવી પણ વાતો સામે આવી રહી છે. ખાસ કરીને આવી જ માહિતી તમારા સુધી પહોંચાડતા રહીશું. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.